હાલો મિત્રો, એક ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો, અને ભરતી અપડેટ ચેનલ તરફથી બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આપણે આજે વાત કરવાનું છે જે બસ GSRTSમાં જે મિત્રો ભરતી આવેલ છે એના વિશે વાત કરીશું, કઈ જગ્યાએ ભરતી છે એના વિશે વાત કરીશું મિત્રો. ચેનલમાં નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. તો આપણે વિગતવાર ચર્ચા કરીએ મિત્રો. ગુજરાત રાજ્ય વાહન માર્ગ વાહન નિગમ દ્વારા મિત્રો ભરતીની જાહેરાત કરેલ છે. કૃષ્ણનગર દ્વારા જે નરોડામાં મિત્રો ભરતીની જાહેરાત કરેલ છે. અમદાવાદ ખાતે ભરતી છે. એના માટે શું કરવું, કઈ રીતના પ્રોસેસ છે એ બધી આપણે આ પરિપત્રમાં પણ આપેલું છે મિત્રો, અને આપણે પણ સ્ટેપ બાય સ્ટેપ બધી માહિતી મિત્રો આપવાની છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. તો આપણે જો વાત કરીએ એપ્ટિક્સ એટલે પ્યુનમાં મિત્રો ભરતી છે. ગુજરાત રાજ્ય વાહન જે વ્યવહાર છે નિગમ અમદાવાદ દ્વારા મિત્રો ભરતીની જાહેરાત કરેલ છે. પોસ્ટ અને એપ્ટિક્સ માટે ભરતીની જાહેરાત છે. એપ્ટિક્સ કહેતા ઇંગ્લિશમાં મિત્રોને પ્યુન પણ મિત્રો કહી શકાય છે. તો આગળની આપણે વાત કરીએ તો જે ટ્રેડનું નામ છે મિત્રો વેલ્ડર માટે છે, મિશિનિસ્ટ માટે છે, શીટ મેટલ વર્કર માટે છે મિત્રો, પેઇન્ટ્સ માટે છે, પછી MWV માટે છે, ઇલેક્ટ્રોનિકલ માટે છે મિત્રો. તો ઘણી બધી ભરતીઓ છે મિત્રો. આ પોસ્ટ છે અલગ અલગ એના આ વિભાગ છે, એ આ વિભાગમાં જે મિત્રો ભરતી છે એની જાહેરાત કરેલી છે. ફોર્મ કઈ રીતે ભરવું અને કઈ વેબસાઇટ પરથી ફોર્મ ભરવું એ પણ મિત્રો આપણે વાત કરીશું. તો ખાસ કરી વિડીયોમાં બન્યાઈ રહ્યો તો તમને પૂરી માહિતી મિત્રો અહીંથી મળી રહે. અરજી કરવાનું સ્થળ છે એટલે સરનામું છે મિત્રો ST centre workshop Krishnanagar, Naroda, Ahmedabad. આ એડ્રેસ ઉપર જઈ મિત્રો તમારે જો નોકરી મિત્રો મેળવવી હોય, બસ સ્ટેશન એટલે બસમાં કામ કરવાની ઈચ્છા હોય મિત્રો, તો તમે આ વેબસાઇટ ઉપર જઈ અને તમે ત્યાં તમારું છે એ માહિતી આપી શકો છો. એના માટે કઈ કઈ શૈક્ષણિક લાયકાત છે એ પણ વાત કરીશું. તો શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો મિત્રો ITI 10 pass કરેલું હોય મિત્રો અને 12 પાસ, આ ત્રણ વસ્તુઓ કોઈ પણ હોય મિત્રો તો તમે ફોર્મ એપ્લાય કરી શકો છો મિત્રો. તો ખાસ કરી અને એજ્યુકેશન છે, આ એકવાર એજ્યુકેશન ક્વોલિફિકેશન છે એકવાર જરૂરથી ચેક કરી લેજો. આગળની વાત કરીએ, અરજીની તારીખની વાત કરીએ તો અરજી કરવાની તારીખ છે મિત્રો 1/10થી મિત્રો સ્ટાર્ટ થઈ જાય, એટલે આજથી જ મિત્રો ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે અને 15/10 સુધી છે આની અરજી મિત્રો એ છે સ્વીકાર કરવામાં આવશે. એટલે અરજી છે તમારી જે મિત્રોની ઈચ્છા હોય તે ત્યાં જઈ અને અરજી તમે પહોંચાડી શકો છો. અમદાવાદ નજીક રહેતા ઉમેદવારો માટે ખાસ સારી એવી સુવર્ણ તક મિત્રો કહી શકાય. અને વધારે માહિતી માટે મિત્રો તમારે અહીંયા છે વેબસાઇટ આપેલી છે, આ વેબસાઇટ પરથી વધારે પડતી માહિતી તમે અહીંથી એપ્લાય કરી શકો. એપ્ટિક્સ રજિસ્ટ્રેશન માટે તમે રજિસ્ટ્રેશન મિત્રો કરી શકો છો અને જો તમારે કોલ આવે ઇન્ટરવ્યૂ માટે તો તમે કોલ પણ રિસીવ કરી અને તમે ઇન્ટરવ્યૂ માટે પણ મિત્રો જઈ શકો છો. આગળની વાત કરીએ તો જરૂરી ડોક્યુમેન્ટ, એના માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે? માર્કશીટો જોઈશે મિત્રો, જાતિનો દાખલો, આધાર કાર્ડ છે, ફોટો, સિગ્નેચર, મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી. એટલા ડોક્યુમેન્ટ છે મિત્રો તમારે આ ફોર્મ ભરવા માટે ખાસ કરીને જોઈએ. રજિસ્ટ્રેશન કરવા માટે, રજિસ્ટ્રેશન કરવા માટે આ ખાસ જોઈશે. તો ખાસ કરીને આ બધી માહિતી છે મિત્રો, એકવાર ખાસ અવશ્ય રીડ કરી લેજો, વાંચી લેજો, સ્ક્રીનશોટ લેવો એટલે મિત્રો તમે લઈ શકો છો. તો આ રીતના વિડીયો, તો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળી નવા વિડીયોમાં. જય હિન્દ.